સામાજિક વિજ્ઞાન ધોરણ 8 પ્રકરણ:7 આધુનિક ભારતમાં કલા સંપૂર્ણ સ્વાધ્યાયના જવાબ સાથે. આપણે હવે જોઈશું એક વાક્યના પ્રશ્નોના જવાબ. 1. વડોદરામાં કલાભવનની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? ઉત્તર: વડોદરામાં કલાભવનની સ્થાપના મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા કરવામાં આવી હતી. 2. પાલ ચિત્રશૈલીનો વિસ્તાર કયા કયા થયો હતો? ઉત્તર: પાલ ચિત્રશૈલીનો વિસ્તાર બંગાળ, બિહાર, નેપાળ અને તિબેટમાં થયો હતો. 3. ચિત્રકલાને પ્રોત્સાહન આપવામાં મુઘલ રાજવીઓમાં કોનો કોનો સમાવેશ થાય છે? ઉત્તર: ચિત્રકલાને પ્રોત્સાહન આપવામાં મુઘલ રાજવીઓમાં બાબર, હુમાયુ, અકબર, જહાંગીર, શાહજહાં વગેરેનો સમાવેશ થાય છે. 4. ચિત્રકલાનો પ્રસાર કરવા અવનીન્દ્રનાથ કઈ સંસ્થા સ્થાપી? ઉત્તર: ચિત્રકલાનો પ્રસાર કરવા કલાકાર અવનીન્દ્રનાથે બંગાળ સ્કૂલ ઓફ આર્ટ્સ નામની સંસ્થા સ્થાપી. 5. ગુજરાતમાં કઈ શૈલીના ચિત્રો વિશે મળી આવ્યા છે? ગુજરાતમાં જૈન ચિત્રશૈલીના ચિત્રો વિશે મળી આવ્યા છે. રાજા રવિ વર્મા. ઉત્તર: રાજા રવિ વર્માનો જન્મ ઈસવીસન 1848માં કેરળ રાજ્યના કિલિમનુર ગામમાં રાજવી કુટુંબમાં થયો હતો. તેથી તેઓ રાજા રવિ વર્મા તરીકે જાણીતા બન્યા. તેમના સમયમાં ચિત્રકલાના ક્ષેત્રે પાશ્ચાત્ય કલાની વિશેષ અસર જોવા મળતી હતી. રાજા રવિ વર્માએ શ્રી રામાસ્વામી નાયડુ, થિયોડોર જેન્સન અને રાજવી કુટુંબમાંથી આવતા યુરોપીય મહેમાનો અને ચિત્રકારો પાસેથી ચિત્રકલાનું શિક્ષણ અને માર્ગદર્શન પ્રાપ્ત કરી તેમણે પોતાની આગવી ચિત્રશૈલી વિકસાવી હતી. તેમના ચિત્રો વાસ્તવદર્શી છે. વ્યક્તિચિત્રો બનાવવામાં તેઓ પારંગત હતા. તેમના ચિત્રોમાં ભાવને બદલે ટેકનિકલનું સ્થાન ખૂબ જ વધારે હતું. પૌરાણિક ધર્મગ્રંથો અને સંસ્કૃત સાહિત્યમાં આલેખિત પ્રસંગો અને પાત્રોને કેન્દ્રમાં રાખીને રાજા રવિ વર્માએ તૈયાર કરેલા તૈલચિત્રોને ખૂબ જ પ્રશંસા પામ્યા છે. તેમના ચિત્રોમાં વિરાટનો દરબાર, ગંગા અવતરણ, Urvashi, Shakuntala, Portrait of Lady વગેરે મુખ્ય છે. રાજા રવિ વર્માએ ઈસવીસન 1894માં મુંબઈના ઘાટકોપરમાં લિથોગ્રાફી પ્રિન્ટિંગ પ્રેસ શરૂ કર્યું હતું. અહીં છપાયેલા હિન્દુ દેવી દેવતાઓના ચિત્રોની કિંમત ઓછી હોવાથી સામાન્ય લોકો પણ એ ચિત્રો ખરીદી શકતા હતા.
વડોદરાના સર મહારાજ સયાજીરાવ ગાયકવાડ અને ભાવનગરના રાજા રવિવર્માએ આમંત્રણ આપીને તેમની પાસે રાજકુટુંબના અને કેટલાક પૌરાણિક ચિત્રો તૈયાર કરાવ્યા હતા. તેમના ચિત્રો ત્રિવેન્દ્રના સંગ્રહાલયમાં, વડોદરાની ફતેહસિંહરાવ આર્ટ ગેલેરીમાં અને ભાવનગરના દરબારગૃહમાં સચવાયેલા છે. બ્રિટિશ સરકારે રાજા રવિવર્માને કેસરે હિન્દનો ખિતાબ આપી તેમનું બહુમાન કર્યું હતું. રાજા રવિવર્મા કલા ક્ષેત્રના ખરેખર રાજા હતા અને દેશની અમૂલ્ય સંપત્તિરૂપ કલાકાર હતા. રાજા રવિવર્મા ઈસવીસન 1906માં અવસાન પામ્યા હતા. 2. રાજપૂત શૈલી. ઉત્તર. રાજસ્થાન અને મધ્યપ્રદેશના રાજપૂત રાજાઓના આશ્રયે વિકસેલી ચિત્રશૈલી રાજપૂત શૈલીના નામે ઓળખાય છે. તે ઈસુની 10મીથી 16મી સદી દરમિયાન પ્રચલિત થઈ હતી. રાજપૂત શૈલીમાં મુખ્યત્વે લઘુચિત્રો અને ભીંતચિત્રોનો સમાવેશ થાય છે. આ સમયના રાજાઓ પરંપરાગત ચિત્રકારોને રાજ્યાશ્રય આપતા હતા. તેથી એ ચિત્રકારોના ચિત્રોમાં રાજપૂત રાજાઓનું જીવન, તેમના રીતિરિવાજો, પરવેશ, ઉત્સવો વગેરે વિષયો કેન્દ્રસ્થાને રહ્યા છે. રાજસ્થાનના બુંદી, કિશનગઢ, બિકાનેર, જોધપુર વગેરે વિસ્તારોમાં રાજપૂત શૈલી વિકસી હોવાથી તે રાજસ્થાની શૈલી તરીકે પણ પ્રચલિત છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. કાંગડા શૈલી. કાંગડા શૈલી ભારતીય ચિત્રશૈલીઓમાં મહત્વનું સ્થાન ધરાવે છે. રાજસ્થાન અને મુઘલ ચિત્રકારોએ હિમાલયના પહાડી પ્રદેશોમાં આ શૈલી વિકસાવી હતી. કાંગડા, કુલુ, ગઢવાલ, ચંબા અને મંડી તેના મુખ્ય કેન્દ્રો હતા. મોલારામ કાંગડા ચિત્રશૈલીનો મહાન ચિત્રકાર હતો. ભગવાન શ્રીકૃષ્ણ, કૃષ્ણ ભક્તિ અને હિમાલયનું સૌંદર્ય એ કાંગડા ચિત્રશૈલીના મુખ્ય વિષયો છે. પ્રશ્ન 3. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. 1. જલ્પ તેના તમિલનાડુના પ્રવાસ દરમિયાન નીચેનામાંથી કઈ ગુફાઓની મુલાકાતે જશે? એ. સીતાનાવરલની ગુફાઓની, બી. બાદામીની ગુફાઓની, સી. અજંતાની ગુફાઓની, ડી. ભીમબેટકાની ગુફાઓની. આમાં સાચો જવાબ આવશે એ. સીતાનાવસલની ગુફાઓની. 2. જૈન શૈલીના ચિત્રો જોવા માટે તમે નીચેનામાંથી કયો ગ્રંથ ઉપયોગમાં લેશો?
એ અભિધમ્મ પિટક, બી સુત્ત પિટક, સી અંગુત્તર નિકાય, ડી કથાસરિતા સાગર. આમાં જવાબ આવશે કથાસરિતા સાગર. 3. ચિત્ર પ્રદર્શન દરમિયાન ગુજરાતના ચિત્રકારનું ચિત્ર જોઈ હેમથાસે તે ખરીદી લીધું. તેણે કયા ચિત્રકારનું ચિત્ર ખરીદ્યું હશે? એ અવનીન્દ્રનાથ ટાગોરનું, બી પીરાજી સાગરાનું, સી જૈમિની રાયનું, 3 અંજની મેનનનું. આમાં સાચો જવાબ આવશે બી પીરાજી સાગરાનું. 4. એક ચિત્ર જોઈને તમે મૂંઝવણમાં મુકાઈ જાઓ છો. તે ચિત્ર જોઈ નક્કી નથી કરી શકતા કે તે રાજપૂત શૈલીનું છે કે કાંગડા શૈલીનું છે. તે ચિત્રમાં વિષય કયો હશે? એ રાજસ્થાની લોકનૃત્ય, બી હિમાલયનું કુદરતી સૌંદર્ય, સી કૃષ્ણ ભક્તિ, ડી યુદ્ધના દ્રશ્યો. આમાં સાચો જવાબ આવશે બી હિમાલયનું કુદરતી સૌંદર્ય. પ્રશ્ન 4. જોડકા જોડો. જહાંગીર, એની સામે જવાબ આવશે ચિત્રશાળાની સ્થાપના. બી પાલ શૈલી, એમાં જવાબ આવશે જાતક કથાઓ અને બૌદ્ધિક તત્વના ચિત્રો. 3. મુગલ શૈલી, એમાં જવાબ આવશે પશુ પંખીઓ અને પ્રાણીઓની સાઠમારીના ચિત્રો. 4. દેવી પ્રસાદ રોય ચૌધરી, આમાં જવાબ આવશે મદ્રાસ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના. 5. રવિન્દ્રનાથ ટાગોર, આમાં જવાબ આવશે સી ચિત્રકલાના ભીષ્મ પિતામહ. વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો.